Audio Jungle. Audio Jungle.
મહિસાગર જિલ્લા સંકલન અને ફરીયાદ સમીતિની બેઠક કલેક્ટર અર્પિત સાગાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાઈ. સંકલન બેઠકમાં પ્રથમ તબક્કામાં લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ દ્વારા શાળાઓને અને વન વિભાગને લગતા વિવિધ પ્રજાહિતલક્ષી પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા, જેને સંબંધિત અધિકારીઓ દ્વારા કામ ત્વરિત પૂર્ણ કરવા કલેક્ટરશ્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી. જ્યારે દ્વિતીય તબક્કામાં અરજદારની પડતર અરજીઓ અને નાગરિક અધિકારી પત્રની અરજીના નિકાલ, કચેરીની તપાસણી, બાકી સરકારી લેણાની વસૂલાતની ઝુંબેશ, સરકારી કર્મચારીના બાકી પેન્શન કેશ અને વિવિધ યોજનાકીય લક્ષ્યાંકો તેની સિદ્ધિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, નિવાસી અધિક કલેક્ટર સી વી લટ્ટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, આરોગ્ય અધિકારી, પ્રાંત અધિકારીઓ સહિતના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.